મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગની અંદર અલગ અલગ પાંચ વિભાગોની અંદર જગ્યા છે, એટલે કે પાંચ અલગ અલગ ભરતી માટે જાહેરાત વિશે જાણીશું. વર્ગ 1 માટે, વર્ગ 2 માટે, વર્ગ 3 માટે અલગ અલગ ભરતી રહેશે. લાયકાત આ ભરતીની અંદર રહેશે 12 પાસ, સ્નાતક અને એમએસડબલ્યુ ઉમેદવારો જઈ શકે છે. તો સંપૂર્ણ વિગત જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો, આજનો વિડીયો શરૂ કરીએ. વિડીયોની અંદર સર્વપ્રથમ જે ભરતી છે એના વિશે જાહેરાત છે એ આપણે જાણીશું. તો આ જે ભરતી છે નગરપાલિકા અંતર્ગત મંજૂર થયેલ જગ્યાઓ રહેશે. તો આની અંદર આજે ભરતી માટે શોર્ટ વિગતો આપણે જાણીશું. તો 11 માસ કરાર રહેશે. તો આની અંદર ઉંમર તમારી 62 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી કરવા અંતર્ગત છેલ્લી તારીખ છે 30/9/2024. તો મિત્રો, આની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ ટીડી તમે અને કુરિયરથી અરજી કરવાની રહેશે. તો ચીફ ઓફિસર વર્ગ માટે એક, વર્ગ 1 માટે જગ્યા રહેશે. સ્ટેનોગ્રાફર વર્ગ 3 માટે એક છે. કાર્યપાલક ઇજનેરી વર્ગ 1 માટે એક જગ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેરી વર્ગ 2 માટે બે જગ્યા છે. મદદનીશ ઇજનેરી વર્ગ 3 માટે બે જગ્યા છે. ટાઉન પ્લાનર વર્ગ 1 માટે એક જગ્યા છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 2 માટે એક જગ્યા છે અને સર્વેયર વર્ગ 3 માટે બે જગ્યા છે. એમ કરીને ટોટલ 11 જગ્યાઓ પર ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર સરકારશ્રીના સામાન્ય ઠરાવ અંતર્ગત જે અંતર્ગત ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર હંગામી ધોરણે 11 માસના કરાર ઉપર આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર 30/9/2024 સુધી તમારે આની અંદર ઓફલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, ઓફલાઈન અરજી કરવા માટે અગત્યનું સરનામું વિશે જાણીએ. તો મિત્રો, આની અંદર જે અગત્યના સરનામા વિશે આપણે જાણીએ કે પ્રાદેશિક કમિશનર જે કચેરી, શ્રી નગરપાલિકા કચેરી, મોતીબાગ ટાઉન હોલ પાછળ, મહાત્મા ગાંધી સદન, ભાવનગર વિસ્તાર સત્તામંડળની કચેરી બિલ્ડિંગ, બીજો માળ, ભાવનગર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ તમારે અગત્યનું સરનામું નોંધી લેવાનું રહેશે. તો નેક્સ્ટ ભરતી છે એ અંતર્ગત આપણે જાણીશું. મિત્રો, આની અંદર જનરલ હોસ્પિટલ જામખંભાળિયા માટે આ જગ્યાઓ રહેશે. નીચે જગ્યાઓ જણાવેલ છે એ 11 માસના કરાર ઉપર રહેશે, ફિક્સ પગાર ધોરણ ઉપર રહેશે. તો આની અંદર તમારી જગ્યા જે છે એ અંતર્ગત ઓનલાઈન અરજી 15/9/2024થી લઈને જે છેલ્લી તારીખ 22/9/2024 રહેશે. તો અગત્યની જાહેરાત અંતર્ગત તમારે ઓનલાઈન અરજી આરોગ્ય સાથીના જે ઓફિશિયલ પ્લેટફોર્મ પર છે એ તમારે અરજી કરવાની છે. તો કુરિયર, સાદી ટપાલ રૂબરૂ તમારે આની અંદર જો તમે અરજી કરશો એ રદ કરવામાં આવશે. તો આની અંદર ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે, જે સાચા દેખાય અને સંપૂર્ણપણે જે ક્લિયર દેખાય એ અંતર્ગત તમારે ઓનલાઈન ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. તો આની અંદર સૌથી પહેલી જગ્યા છે ઓડિયોલોજિસ્ટ જે અને સ્પીચ થેરાપિસ્ટ માટે જગ્યા છે, એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત જગ્યા છે. તો આની અંદર લાયકાત છે માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બેચલર ડિગ્રી ઇન સ્પીચ અને લેંગ્વેજ પેથોલોજી કરેલું હોવું જોઈએ. પગાર રહેશે 19,000.
બીજી જગ્યા છે ઓપ્ટોમેટ્રિસ્ટ જે જગ્યા છે એ અંતર્ગત રહેશે. માન્ય યુનિવર્સિટીમાંથી તમારે બેચલર ઇન ઓપ્ટોમેટ્રિસ્ટ કરેલો હોવો જોઈએ. પગાર છે 16,000. ત્રીજા નંબરની જગ્યા છે એજ્યુકેટર ડીઈઆઈસી અંતર્ગત હોવા જોઈએ. લાયકાત રહેશે એમએસસી ઇન ડિસેબિલિટી અંતર્ગત જે તમારો લાયકાત છે એ તમારી હોવી જોઈએ. પગાર રહેશે 21,000 રૂપિયા તમને પગાર મળશે. ચોથી જગ્યા છે ડેન્ટલ ટેકનિશિયન માટે જગ્યા છે. તો આની અંદર માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી 1થી 2 વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર રહેશે 20,000 રૂપિયા મળશે. તો આ બીજી જગ્યા માટે જાહેરાત છે. હવે મિત્રો, ત્રીજી જે જાહેરાત છે એ એમએસડબલ્યુ માટે જે જાહેરાત છે એ રહેશે. તો મિત્રો, આજે ભરતી છે સુરક્ષા સેતુ અંતર્ગત રાજકોટ ગ્રામ્ય અંતર્ગત 11 માસના કરાર ઉપર રહેશે. તો આની અંદર પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ નિમણૂક કરવા માટે આજે જાહેરાત આવેલી છે. તો આની અંદર મિત્રો, સ્નાતક ડિગ્રી કરેલું હોય, વાણિજ્ય શાખામાં સ્નાતક હોય, એમએસડબલ્યુ પ્રથમ પસંદગી કરવામાં આવશે. તો હિસાબી વહીવટી કામગીરી નીચે ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તો ટેલી તમને પ્રોપર આવડતું હોવું જોઈએ. તો મિત્રો, ફાઇલ ઉપર રજૂ કરવાની નોંધ તથા પત્ર વ્યવહાર પણ તમને આવડતો હોવો જોઈએ. તો આ તમામ જો તમને લાયકાત હોય તો તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર તમારે 18/9/2024 અંતર્ગત ઈમેલના માધ્યમથી તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર ગુજરાતી અંગ્રેજીના ટાઈપિંગના જાણકાર પણ હોવો જોઈએ. તમારે ઈમેલ મોકલવાનો છે 18/9/2024 સુધી. તો આની અંદર sss-sp.raj@gujarat.gov.in પર તમારે ઈમેલ કરવાનો રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યની વેબસાઇટ છે એ પણ તમારી ફોર્મ ડાઉનલોડ કરી તમારે ઈમેલ કરવાનો રહેશે. છેલ્લી તારીખ છે 18/9/2024. ચોથા નંબરની ભરતી જે તમે જોઈ શકો છો, ધી કલોલ નાગરિક સહકારી બેંકની અંદર ભરતી છે. તો સરકારી વિભાગ રહેશે. ધી કલોલ નાગરિક સહકારી બેંક કલોલ તેની વિવિધ શાખાઓ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જરૂરિયાત હોવા અંતર્ગત ભરતી રહેશે. તો સૌથી પહેલી જગ્યા છે ઓફિસર માટે એક જગ્યા છે. આની અંદર લાયકાત છે ઇન્ફો ટેકનોલોજી, સાયબર સિક્યુરિટી, હાર્ડવેરના જાણકાર હોવા જોઈએ 2 વર્ષના. બીજી જગ્યા છે ઓફિસર માટે એક જગ્યા છે, ફાઇનાન્સના જાણકાર, એની ગ્રેજ્યુએશન, એમબીએ, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. ઉંમર રહેશે 30થી 65 વર્ષની. ઓફિસર 3 માટે જે જગ્યા છે એની અંદર બે જગ્યા છે, બેન્કિંગના અનુભવ, ગ્રેજ્યુએટ એમબીએ કરેલું હોવું જોઈએ. ક્લર્ક માટે જે જગ્યાઓ છે 10, તો આની અંદર એની ગ્રેજ્યુએશન, એમબીએ, બીસીએ, બીબીએ, કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. ઉંમર 20થી 40 વર્ષની હોવી જોઈએ. તો મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જે રસ ધરાવે છે એ ઉમેદવારો ઉપરની જગ્યાઓ માટે તાજેતરના ફોટોગ્રાફ સાઇઝના photograph, ID proof, experience letter, salary slip, education certificate, અપેક્ષિત સેલરી સાથે પોતાનો બાયોડેટા હેડ ઓફિસ ઉપર મુજબ સરનામે જનરલ મેનેજર તારીખ 21/9/2024 સુધી મળે એ રીતે આરપીએડી કુરિયર માટે મોકલી દેવાનું રહેશે. તો ઉપર જણાવેલ ઈમેલ આઈડી પર મોકલી આપવી અને કવર ઉપર કઈ પોસ્ટ માટે અરજી કરો છો એ લખવાનું રહેશે. તો મિત્રો, આની અંદર અગત્યનું જે મેલ આઈડી તમે જોઈ શકો છો એ રહેશે અને આ જે ઓફિશિયલ સરનામું અંતર્ગત તમારે આરપીએડી કુરિયર દ્વારા તમારે મોકલવાની રહેશે. તો સૌથી છેલ્લી ભરતી છે, પાંચમી ભરતી છે. તો મિત્રો, આ જે ભરતી છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ભરૂચ અંતર્ગત જગ્યા છે. તો ભરૂચ માટે જે જગ્યા છે એ અંતર્ગત ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ભરૂચ માટે જે 11 માસના કરાર ઉપર આ ભરતી છે. તો મિત્રો, આની અંદર જે અરજી કરવાની છેલ્લી તારીખ છે 19/9/2024. તો મિત્રો, આની અંદર જે લિંક છે એની અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની છે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. તો મિત્રો, આની અંદર જે ટપાલ દ્વારા તમારે 25/9/2024 સુધી તમારે મોકલવાની રહેશે. તો ટપાલ દ્વારા જે અરજી મોકલવાનું છેલ્લી તારીખ અંતર્ગત સરનામાની વાત કરી લઈએ તો મિત્રો, આની અંદર જિલ્લા રક્તપિત્ત કચેરી, જિલ્લા પંચાયત ભવન 2, State of India main branch, બીજો માળ, સ્ટેશન રોડ, ભરૂચ ખાતે તમારે આની અંદર કુરિયર ટપાલ દ્વારા તમારે અરજી મોકલવાની છે 25/9/2024 સુધીમાં. જે જગ્યાનું નામ છે પેરા મેડિકલ વર્કર. તો આની અંદર લાયકાત છે high school, secondary high school અંતર્ગત, એટલે કે 12 પાસ કરેલા હોય એ ઉમેદવારો અને પીએમડબલ્યુની ટ્રેનિંગ લીધેલી હોય એ ઉમેદવારો, એમએસડબલ્યુ કરેલું હોય એ ઉમેદવારો અથવા બીએસસી વિથ 3 વર્ષનો અનુભવ ધરાવો છો એ ઉમેદવારો. ઉંમર છેલ્લી રહેશે 40 વર્ષ. પગાર રહેશે તમને 15 વર્ષ બેઝિક પર મંથ આપવામાં આવશે. જોબ અંતર્ગત તમારે શું કામ કરવાનું છે એની વિગતો છે. તો મિત્રો, આની અંદર ઉપરોક્ત ઉમેદવારો તમારે સ્વ ખર્ચ ઇન્ટરવ્યૂ માટે આપવાનું રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.